સુરતની ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સર ભૂમિ પટેલે તાજેતરમાં પોતાના ઘરમાં લાબુબુ ડોલ સાથે થયેલા ડરામણા અનુભવ વિશેનો વીડિયો બનાવ્યો છે, જે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ઇન્ફ્લુએન્સર ભૂમિ પટેલના કહેવા પ્રમાણે આ ડોલ રાત્રે નાની મોટી થતી હતી અને તેના પડછાયા ઘરમાં દેખાતા હતા. આ ઘટનાને પગલે તેની માતા અને બહેન બીમાર પડી ગયા હતા. અંતે આ ડરથી મુક્તિ મેળવવા માટે તેણે આ લબુબુ ડોલને સળગાવી દીધી હતી, જેના પછી ઘરમાં શાંતિ થઈ હતી.
ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સર ભૂમિ પટેલે તેના ફોલોઅર્સને ચેતવણી આપતા જણાવ્યું કે જ્યારે તેણે આ ડોલ ખરીદી ત્યારે ઘણા લોકોએ તેને ના પાડી હતી, છતાં તે તેને ઘરે લાવી. શરૂઆતમાં બધું સામાન્ય હતું, પરંતુ પછીથી તેને અને તેના પરિવારને અસામાન્ય અનુભવો થવા લાગ્યા. ભૂમિના કહેવા મુજબ, આ ડોલ રાત્રે નાની મોટી થતી અને તેના પડછાયા ઘરમાં દેખાતા હતા. આ ભયાનક ઘટનાઓને કારણે તેના માતા પિતા અને તેની બહેન પણ બીમાર પડ્યા હતા. આ કડવા અનુભવોથી ત્રસ્ત થઈને ભૂમિએ આ ડોલથી છુટકારો મેળવવાનું નક્કી કર્યું અને તેણે આ ડોલને સળગાવી તેનો એક વીડિયો સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો. આ વિડીયોમાં તે તેના ફોલોઅર્સને લાબુબુ ડોલ ન ખરીદવા અને તેનાથી દૂર રહેવાની સલાહ આપે છે. ભૂમિ પટેલે સ્પષ્ટપણે જણાવ્યું કે આ અનુભવ પછી તે અન્ય કોઈને પણ આ પ્રકારની ડોલ ખરીદતા પહેલાં સો વાર વિચાર કરવા જણાવે છે, કારણ કે તેના માટે આ ડોલ એક કડવો અનુભવ સાબિત થઈ છે. ભૂમિના આ વીડિયો પછી સોશિયલ મીડિયા પર લાબુબુ ડોલ અને તેના સાથે સંકળાયેલા અસામાન્ય કિસ્સાઓ વિશે ચર્ચાઓ શરૂ થઈ છે. જ્યારે કેટલાક લોકો તેને મનોરંજન અથવા પબ્લિસિટી સ્ટન્ટ માને છે, ત્યારે ઘણા લોકો તેના અનુભવને ગંભીરતાથી લઈને આ પ્રકારની વસ્તુઓથી દૂર રહેવાની સલાહને ટેકો આપી રહ્યા છે.
જય માતાજી. મારું નામ છે ભૂમિ પટેલ અને હું સુરતથી છું. આ લબુબુ ડોલ અત્યારે જે બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે ને, એનો બહુ ખરાબ એક્સપિરિયન્સ મને અને મારી ફેમિલીને થયેલો છે. તો હું તો બધાને એવી અપીલ કરીશ કે આ વસ્તુ બહુ નેગેટિવ છે અને મોન્સ્ટર છે, તો પ્લીઝ કોઈ લેતા નહીં અને તમારી પાસે હોય ને ઘરમાં પડેલી તો પણ ફેંકી દેજો. કેમ કે આપણા હિન્દુમાં, જો કે આપણા હિન્દુ સમાજમાં એવું માનવામાં આવે છે, આપણે પોઝિટિવ એનર્જી હોય ને એમાં આપણે લોકો માનીએ છીએ અને નેગેટિવમાં ઘણા ખરા લોકો માને જ છે. પણ અમુક લોકો એવું કહે છે કે આવું કઈ હોતું નથી, પણ જેને પર્સનલ એક્સપિરિયન્સ થાય છે ને એ લોકો જ આ વસ્તુમાં માને છે. અને મારો કોઈ એવો હેતુ નહોતો અંધશ્રદ્ધા ફેલાવવાનો, બરાબર, પણ આ મને પર્સનલ, મને અને મારી ફેમિલીને એક્સપિરિયન્સ થયો છે ને, એટલે હું તમારી જોડે વીડિયો થ્રુ તમને તમારી જોડે આ શેર કરું છું. અને મને એકને નહીં, ગુજરાતમાં અને ભારતમાં ઘણા ખરા લોકોના એક્સપિરિયન્સ થયેલો છે, સેલિબ્રિટીને પણ થયેલો છે અને નાના લોકોને પણ થયેલો છે. અને આ તો જેને એક્સપિરિયન્સ થયો ને એને જ ખબર પડે, બાકી તો વાત છે ને બોલવામાં સારી લાગે. અને મારા ઘરે મારા મમ્મી રાત્રે સુતા હતા તો એને પડદામાં, દિવાલ પર, છત પર લબુબુ નાનું થાય, મોટું થાય, ચડતું હોય, દાદર ઉતરતું હોય, આવું બધું દેખાય. અને મારી નાની સિસ્ટરને પણ ઘર પર એકલી હતી, હોમવર્ક કરતી હતી, તો ઉપરથી ડોકા કાઢતું હોય, એવી રીતે એને બહુ ખરાબ એક્સપિરિયન્સ થયેલા છે. અને આના લીધે મારા મમ્મી અને મારી સિસ્ટર બંનેને ફૂલ ડે તાવ રહ્યો છે અને કઈ ખાવા પીવાનું ને કન્ટિન્યુ ઓઢીને સુતા રહ્યા છે. અને આ રાત્રે લબુબુ અમે સળગાવી નાખ્યું, ફેંકી દીધું. ત્યારથી મારા ઘરમાં મારા મમ્મી અને મારી નાની સિસ્ટર બંને એકદમ શાંતિ. જ્યારથી સળગાવી દીધું ને ત્યારથી જ મારા મમ્મીના મનનું સમાધાન થઈ ગયું છે. એટલે હું તો એવું કહીશ કે ના લેવું જોઈએ, કેમ કે બહુ ડેન્જર છે. બધા મને કહેતા હતા કે નહીં લેવાનું, નહીં લેવાનું, પણ મેં કોઈનું માન્યું નહીં અને મેં લીધું અને મને એક્સપિરિયન્સ થયો ને ત્યારે મને અહેસાસ થયો કે આ વસ્તુ બહુ ખરાબ છે.
લાબુબુ એક કાલ્પનિક પાત્ર છે જે બે હજાર પંદરમાં હોંગકોંગના આર્ટિસ્ટ કાસિંગ લંગ દ્વારા બનાવવામાં આવ્યું હતું. તે નોર્ડિક પરિકથાઓથી પ્રેરિત છે. તેનો દેખાવ એટલો ડરામણો છે કે તેટલો જ સુંદર અને સ્ટાઇલિશ છે અને આ તેની સૌથી મોટી ખાસિયત છે.
તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહેજો India News Gujarat.